પદે હર હર મહાદેવ હરે.
चले ये सांस किस तरह, आदिदेव शंकरा, तेरे जाप के बिना।
હર હર મહાદેવ. કેમ છો પાર્ટી? ચાલો, આજે આપણે યાત્રાનો તેત્રીસમો દિવસ થઈ ગયો અને તમને ખબર છે કે અમે અમરનાથની યાત્રા કરેલી. તમે અમરનાથથી નીચે આવી ગયા અને હમણાં અમે છીએ ચંદનવાડીમાં. અને ચંદનવાડીમાં અહીંયા પર આપણા દિલ્હીનો, અરે દિલ્હી કરતે અહીંયા પર આપણા ગોધરાનો અને દાહોદનો ભંડારો છે. જુઓ, અને દાહોદ ગોધરા ભંડારો, બરાબર. અહીંયા પર આપણે સાયકલો મૂકી દીધેલી અને અહીંયા પર આપણે સાયકલો મૂકીને આપણે ઉપર દર્શન કરવા ગયેલા, બરાબર. તો આપણી સાયકલો જોવા અહીંયાથી આપણે લઈએ છીએ. મતલબ કેટલા દિવસની મૂકેલી હતી કંઈ નહીં, અમારે ઉપર મતલબ લઈ જવાય એવું નહોતું નવરના. અને પાછું રસ્તો કેવો હતો ખબર? જોવા, આ જ ડુંગરો ચડે યાત્રા માટે, હે ને. આ પહેલો પડાવ આ છે, બરાબર. એટલે ઉપર કઈ રીતે લઈ જાય, એટલે અમારી સાયકલ હવે અહીંયાથી અમે ખોલીએ છીએ, બરાબર. અને હમણાં અમે જઈએ છીએ પહલગામ. પહલગામ અમે આજે નાઇટ હોલ્ડ કરી દઈશું અને કાલે સવારે બી જઈશું કટરા માટે વૈષ્ણોદેવી. અને કંઈ નહીં, થોડો શ્વાસ ચડી ગયો હે, કંઈ નહીં. બાકી ચલો, હવે સાયકલ અહીંયાથી મસ્ત ખોલી અને સામાન પેક કરી દઈએ. યાર, આપણી સાયકલનું બધું પેકિંગ થઈ ગયું છે અને હવે આપણે અહીંયાથી નીકળવાનું છે. તો ચાલો નીકળીએ. બાકી જો આપણા દાહોદ અને જો પંચ પંચ પંચમહાલનો આખો ભંડારો. તો બોલો હર હર મહાદેવ.
પદે હર હર મહાદેવ હરે.
ચાલો યાર, આજે ચંદનવાડી અને ચંદનવાડીથી આપણે નીકળી ગયા પહેલગામ જવા માટે. આપણે કરશું આવતીકાલે પરમ દિવસ, બે ત્રણ દિવસમાં આપણે વૈષ્ણવ માતાના દર્શન કરી દેશું, બરાબર. બાકી ચાલો, ભોલે જલ્દી બુલા લેના ફિર.
तेरे सामने है झुका
કશ્મીર કી વાદી મેં ભોલે તેરી શાદી મેં, કશ્મીર કી વાદી મેં ભોલે તેરી શાદી મેં.
चंद्रमा ललाट पे, भस्म है भुजाओं में, वस्त्र बाघ छाल का।
ચાલો, આપણે પહોંચી ગયા પહલગામમાં. જો આ પહલગામ છે. બાકી આપણે એ દિવસે પહલગામથી ચંદનવાડી જવામાં આપણે સવારે નવ વાગે નીકળેલા તો સાંજે પાંચ વાગે પહોંચ્યા. એની જગ્યા પર આજે આપણે ખાલી વીસ મિનિટમાં આવી ગયા. વિચાર કરો. જો તે આવેલું છે પહલગામ, ચંદનવાડીથી આ પેલા ઢાળોમાં આવેલું છે. બાકી જો આપણે આવી ગયા પહલગામમાં. જો પહલગામ બજારમાં છીએ. જો આખું બજાર છે, બરાબર. બાકી આપણી સાયકલો અહીંયા મૂકી દીધી છે અને આપણે જે રોકાવાનું છે ને એ અહીંયાથી થોડુંક જ છે, એક કિલોમીટર દૂર, બરાબર. બાકી જો અહીંયા પર આપણે મસ્ત કિચન બનાવીએ છીએ, જો હે ને.
તમને ખબર છે મેરીનું કિચન બનાવીએ છીએ, તો ચાલો આપણે મસ્ત બનાવી દઈએ. હા બસ ચલેગા ચલેગા. સાયકલો ત્યાં મૂકી અને અહીંયા પર એક મસ્ત દુકાન હતી ને, તો મસ્ત મસ્ત ચોકલેટો મળે છે. જુઓ યાર કેટલી મસ્ત મસ્ત, જો ડેરી મિલ્ક તો જુઓ કેટલી બધી મસ્ત ડેરી મિલ્કો છે. કંઈ નહીં, આજે પ્રતિકભાઈ એમના તરફથી ચોકલેટ ખવડાવે છે. કઈ ચોકલેટ? એક ફાઇવ સ્ટાર અને એક પર્ક. જો એક ફાઇવ સ્ટાર ખવડાવીને એક પર્ક ખવડાવી, એમાંથી આપણે બે બે ફેવરેટ. પર્ક છે ને હું વધારે ઓછી ખાઉં છું અને ફાઇવ સ્ટાર થોડી વધારે ખાઉં છું. કંઈ નહીં, ખાઈએ મસ્ત મસ્ત ખાઈએ પર્ક. એક તો ઓઠ ફાટી ગયા હી અને ચોકલેટ ખાઈએ હે. હમ મસ્ત લાગે, એક નંબર મસ્ત. આપણે હવે બેઝ કેમ્પ જઈએ પહલગામ. બાકી જો કેટલો મસ્ત નજારો છે જો.
सृष्टि के जन्म से भी पहले तेरा वास था।
ચાલો આપણે સાયકલ આપણી પાર્કિંગમાં મૂકી દીધી પહેલગામમાં, બરાબર? ત્યાં મૂકી છે, ત્યાં તમ તમ તમને બતાવું, બરાબર? અને હવે આપણે જે છે બેઝ કેમ્પમાં તે આપણે રોકાવાનું છે ત્યાં, બરાબર? અને સવારે કમસે કમ પાંચ છ વાગે બસ છે, આપણે કટરા જવાનું છે વૈષ્ણોદેવી. એટલે જોઈએ કે સાયકલનું કેવું થશે એમ. તો કંઈ નહીં, ચાલો આપણે જઈએ પહેલાં બેઝ કેમ્પમાં. ચલો આપણે આવી ગયા આપણા ટેન્ટોમાં રહેવા માટે. જો આ ટેન્ટ છે, બરાબર? આપણું ટેન્ટ આપણે સુવાનું છે અને પાછું કાલે આપણે સવારે વહેલું નીકળવાનું છે કટરા માટે, બરાબર? એટલે જો આપણે આવી ગયા છે પેલો અમદાવાદનો પેલા જે ભંડારા છે ને તે આવી ગયા છે. બાકી તમને તો ખબર છે કે મને ગળું ખાવાની ટેવ છે, મીઠું ખાવાનું, મતલબ સ્વીટ સ્વીટ મતલબ ગળું ખાવાનું. તો ચાલો આપણે ગમે તે ગળું ખાઈએ. બાકી આપણે જમવાનું તો થઈ ગયું છે, તો ચાલો હવે જોઈએ કોઈ બી સારા ભંડારામાં ગળું ગળ પણ જેવું હોય તો આપણે ખાઈ લેશું. કે ચલો મસ્ત આવી ગયું છે ગરમ ગરમ. જો ગરમ ગરમ આવી છે, દૂધ જેવું છે પણ ખબર નહીં શું છે. ચાલો આપણે ટેસ્ટ કરીને જ ખબર પડશે હવે. તો મસ્ત દૂધ બૂધ પીધું અને હવે સૂઈ જઈએ આપણે. તો જો કેમ્પમાં જ સુવાનું છે. બાકી કાલે સવારે વહેલી આપણે પાંચ કે છ વાગે જેવી બસ જશે અને કાલે આપણે બસમાં સાયકલ ચડાવવાની છે, બરાબર? તો બસમાં આપણે સાયકલ ચડાવીને આપણે જતા રહીશું વૈષ્ણોદેવી. એટલે કાલે સાંજ પડતા પડતા આપણે વૈષ્ણોદેવી પહોંચી જઈશું. બાકી ચલો દેખો, હે આ હોટ ને હોટ જો કેવા ફાટી ગયા હે ને, દેખાય? ઠંડી બહુ પડે છે પણ અહીંયા ઓછી છે, ઉપર તો કેટલી હતી અમરનાથ મંદિર જોડે, કે તો થોડી ઓછી છે. કંઈ નહીં, આજનો બ્લોગ તમને થોડો નાનો બન્યો છે પણ તમને ગમ્યો હોય તો ખાલી લાઈક કરીને જજો, બરાબર? બાકી થોડું કંઈક કહેવું હોય તો કોમેન્ટમાં કહી દેજો, તમારી કોમેન્ટ બધાની હું વાંચું છું, બરાબર? તો કંઈ નહીં, કાલે મસ્ત સૂઈ જઈએ હમણાં. બાકી વૈષ્ણોદેવીના પણ તમને મસ્ત દર્શન કરાવીશ વૈષ્ણોદેવીના. એટલે કંઈ નહીં, ચાલો બાકી Har Har Mahadev, take care, good night, tata, bye bye, Radhe Radhe.